VADODARAના ગોરવા વિસ્તારમાં સાયકલ લઈને જતા સિનિયર સિટીઝનના શર્ટના ખિસ્સામાંથી મોબાઈલ ઝૂંટવીને ભાગેલા ચોરને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો હતો. VADODARA શહેરમાં મોબાઈલ ચોરી ગઠિયા બાઇક પર ફૂલ સ્પીડ આવી સિનિયર સિટીઝન સહિતના લોકો તથા મહિલાઓના હાથમાંથી મોબાઈલ ઝૂંટવી ફરાર થઈ જતા હોય છે, પરંતુ હવે મોબાઈલ ચોરીની એટલી હદે કિંમત ખુલી છે કે સિનિયર સિટીઝનોને રસ્તામાં ઊભા રાખી ધાક ધમકી આપીને મોબાઈલ પડાવી લેતા હોય છે. એવો જ કિસ્સો ગોરવા વિસ્તારમાં બન્યો હતો, જેમાં 1 માર્ચના રોજ સિનિયર સિટીઝન સાયકલ લઈને જતા હતા. તે દરમિયાન એક બાઇક ચાલક ગઠિયો તેમની પાસે આવ્યો હતો. તેમના ખિસ્સામાંથી મોબાઈલ ઝૂંટવીને બાઇક ચોર ભાગી ગયો હતો. જોકે મોબાઈલ ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેથી વૃદ્ધે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જેથી પીઆઈ કિરીટ લાઠિયાએ વિવિધ ટીમો બનાવીને સીસીટીવી ફૂટેજને આધારે મોબાઈલ ચોરીની શોધખોળ હાથ ધરી હતી. તે દરમિયાન મોબાઈલ ચોર સોહેબ રાહુલ સિસોદિયાને ગોરવા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી 2 મોબાઈલ અને બાઇક મળી 50,000નો મુદ્દામાલ કબજે કર્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.